છોટાઉદેપુર જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની રંગેચંગે દેશભક્તિના માહોલમાં ઉજવણી કરવામાં આવી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારને હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમ પાવી જેતપુરના સેવા સદન ગ્રાઉન્ડમાં ભીખુસિંહ પરમારને હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી અને પોલીસ દ્વારા પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં અલગ અલગ શાળાના બાળકો દ્વારા દેશભક્તિના ગીત પર વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર સહિત વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ જવાનો, સ્થાનિક અગ્રણીઓ અને વિવિધ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા
મનમાં દેશભક્તિના ભાવ સાથે બની રહ્યા છે ત્યારે આવો આપણે પણ ભારત માતા કી.
અને કર્મચારીઓનું સારી કામગીરી કરવા બદલ સન્માનિત તેઓને કરવામાં આવ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અને આ સાથે જ જમણો હાથ અને આપણો રાષ્ટ્રધ્વજ અને આપણો જ આ દેશ. Platoon commander Shri PSI Shri J S બારિયાની અધ્યક્ષતામાં સજ્જ પરેડનું નિરીક્ષણ. આગળ વધતા જિલ્લા ટ્રાફિક પોલીસ પ્લાટૂન સજ્જ છે. Platoon commander traffic brigade Shri Bariya વિનોદભાઈજીના આગળ વધતા
તેમજ પોલીસ, જિલ્લા પોલીસ પ્લાટૂન રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. જિલ્લા પોલીસ SS Patel, મહિલા પોલીસ રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે. વિનોદભાઈ તેમજ પરેડ રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છે.
ગુજરાતના ગૌરવવંતા ભાઈઓ બહેનો, સ્વતંત્ર સેનાઓ, દેશ વિદેશમાં વસતા સૌ બાંધવોને પ્રજાસત્તાક પર્વની અનેક શુભકામનાઓ પાઠવું છું. પ્રજાસત્તાક દિનના પાવન પર્વે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા નામી અનામી સ્વાતંત્ર્ય સેનાઓને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી મળીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં ઘણું યોગદાન આપ્યું છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે સુદૃઢ જળ વ્યવસ્થાપન, પૂરતી વીજળી અને સક્ષમ ખેડૂત એ આપણી અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર છે. ભાવિ પેઢીને સ્વસ્થ અને સશક્ત બનાવવા પ્રાકૃતિક ખેતીને વ્યાપક બનાવવી એ આપણી ફરજ છે. આપણા ગુજરાતે આ લક્ષ્યને પાર પાડવા જ 9.5 લાખથી વધુ ખેડૂતોને સક્રિય રીતે પ્રાકૃતિક ખેતી સાથે સંકળ્યા છે. રાજ્યમાં વધુને વધુ યુવાનો વિજ્ઞાન ક્ષેત્રે કારકિર્દી અપનાવે તે માટે અમલી બનાવવામાં આવેલી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં 2.5 2.5 લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 28 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. ગુજરાત પોલીસે નાગરિક કેન્દ્રિત અભિગમ અપનાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 2 વર્ષમાં 2802 કાર્યક્રમ યોજી રૂપિયા 180 કરોડથી વધુ કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. સામાન્યમાં સામાન્ય માનવીને શક્ય એટલા વધુને વધુ મદદરૂપ થવું એ જ સુશાસનની સાચી દિશા છે.
રાષ્ટ્ર ભારત પાસે આ બધી જ વાતો હજારો વર્ષ પહેલા.
વાંસળી વગાડે મારા ભાયા, વાંસળીના દાડા આવે રેલા.
સાથે આપણા જિલ્લાનો અને દેશનો પણ ખૂબ વિકાસ થાય. જોરદાર તાળીઓનો ગડગડાટ. ત્યારે તાળીઓનો ગડગડાટ. હરેશભાઈને સન્માનિત કરાવીએ છીએ. માનનીય મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેમને સન્માનિત કરવા. આ સાથે જ
ચર્ચાસ્પદ ગુનો હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસ ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ. મંચ મહાનુભાવના હસ્તે સન્માન થઈ રહ્યું છે, ખૂબ જ તાળીઓથી વધાવીએ.
કરી છે તે બદલ તેમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. જોરદાર તાળીઓનો ગડગડાટ.
અધિકારીઓ સાથે સંકલનની ઉમદા કામગીરી કરેલ છે, તેઓનું પણ અત્રે મંચસ્થ મહાનુભાવના હસ્તે સન્માન થઈ રહ્યું છે, ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ. ત્યારબાદ એક આ ઉમદા કામગીરી કરનાર તેઓનું સન્માન રવિદાસભાઈનું થઈ રહ્યું છે, ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ. ત્યારબાદ કાળજી રાખી છે, એક સારી એવરેજ પણ તેમણે ધરાવનાર છે, એવા કલાને પ્રદર્શિત કરી તેઓનું સન્માન થઈ રહ્યું છે, ખૂબ જ તાળીઓથી વધાવીએ.
ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિની સિંધુની કુરુ સર્વ. ગંગે ચમને ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિની સિંધુની કુરુ. ભારત માતા કી વંદે માતરમ. ગંગે ચમને ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિની સિંધુની કુરુ.
આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાની અંદર 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, અભયસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.